અને એટલે જ ભાલ તિલક આપી દીધું. ઓહો, આટલું મોટી વસ્તુ તમે તમારા માથા ઉપર મૂકી છે, ભાલ તિલક. આ મારી અંકુરની નિશાની છે, બે તત્વોની નિશાની છે, માતા અને પિતાની નિશાની છે. જે અંકુરથી હું આ બાજુ આવ્યો એ જ અંકુરથી હું ઉપર જવા માટેની મને નિશાની આપી છે. અમદાવાદ જવું છે તો બસો ને ત્રીસ કિલોમીટર આ બાજુ જાઓ, એરો દેખાડે, એમાં મેં તમને નિશાની આપી છે, તમને Kaival ધામની નિશાની છે કે હા, જ્યાંથી આવ્યા ત્યાં પહોંચાડવાની અંકુરી નિશાની છે કે આ ભાલ તિલક એવું છે કે તારું તારા કપાળ ઉપર સિક્કો મારી દીધો છે. આ લોકો અમેરિકા બીજા દેશમાં જાય ને તો એના પાસપોર્ટ ઉપર વિઝાનો સિક્કો મારી દે, એમ મેં તારા કપાળ ઉપર ભાલ તિલકનો સિક્કો મારી દીધો છે કે આ તને દેખાય તો ઉપરનું છે કે, પણ જે ઈડા પિંગળા ને સુષુમ્નાનું જે ભીતર ભાલ તિલક થાય છે એ તો મેં જન્મથી તને સિક્કો આપ્યો છે કે આ ભાલ તિલકને પકડીને તું પાછો આવી શકીશ. જે શ્વાસ તે લીધો છે એ જ શ્વાસે તું પાછો પણ આવી શકીશ. એવું ભાલ તિલક એ કે ગુપ્ત ભાલ તિલક આપ્યું આપને. પ્રગટ ભાલ તિલક તો તમે કરો તો ગુપ્ત ભાલ તિલકની તમને ખબર પડશે. તો એ કે આવું વિરાટ છે એ અંકુરમાંથી બનાવ્યું. તો એ કે આવા તત્વો મેં કેવા બનાવ્યા, એના ખાનપાન કેવા.